કેમ છો મિત્રો, બધા મજામાં ને? રામ રામ, જય શ્રી રામ, મહાદેવ હર.
મહાદેવ મહાદેવ.
ટ્રાવેલ વિથ ગિરિરાજમાં તમારા બધાનું સ્વાગત છે. અહીંથી કન્ટિન્યુ કરી છે આપણે.
અચ્છા.
મિત્રો, અંબાજી માતાજી અંબામાના દર્શન થઈ ગયા મસ્તીના. હવે બધાએ નક્કી કર્યું છે કે દત્તાત્રેય જવાનું છે.
જય મા અંબે.
જય મા અંબે. ટ્રાફિક એ ફૂલ, આજે રવિવાર હે ને તો.
રોમી
રોમી ઓલા ભાઈને નાસ્તાની ફૂલ બાકાજી કે બોલાવે, તીખા તીખા ચણાની. કાલ થાય હાજો હવે.
નળ નળ જ પકડવો પડે આમ.
ये बड़ी अच्छी बात कही आप।
ઇંગ્લિશ છે ને એટલે નહીં વાંધો. નળ તો પકડવો પડે ને, ન પકડવો પડે? આમ આમ પકડી લેવાનું. શું કરવાનું ખબર છે? બહુ બરે ને હવે દંડ ચાલુ કરી દેવાનું.
सुकून का नाम सुना है? हाय हाय, इतना सुकून।
દેશી જુગાડ.
ફૂલ લાલ બત્તી થવાની, રાતે લેમ્પની જરૂર નહીં પડે એટલા તીખા ચણા હે. એટલે અહીંયા આવીને ચણા ખાવામાં ધ્યાન રાખજો મારા પરમ મિત્રો.
જો કલર જો.
હા, તો અમે પૌવા મિક્સ કર્યા હજી તો.
અમારા સુરેશભાઈ અને ચણા બેમાંથી કલર જાય તો પૈસા પાછા.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
આ અમારા પેલા વ્હાઈટ ટી શર્ટ વાળા ની અમારા સુરેશભાઈ
અવાજ જ આવશે. અંબાજીએ ફૂલ બાકાજી કે બોલાવીને હવે જાય ગુરુ દત્તાત્રેય બાજુ. ફૂલ ખાતર પાડી લીધો, હવે પોગી જવાના એ સીધા. કા જયેશભાઈ?
હા, સીતારામ.
સીતારામ.
નહીં, પાછો ઊભો ના થયો.
આ બે પ્રાણી ખોવાઈ ગયા તો મળી ગયા પાછા.
તમે વાહે રહી ગયા તા, અમારો વાંક નથી મોટભાઈ. તમે આગળ આયલા ગયા તા મોટા ભાઈ. એને સિંહ કહેવાય, સિંહ.
સિંહ સિંહ બકરી બની ગયા ને જો અહીં બેહી ગયા હવે. તો અંબાજીથી થોડું ભાઈલા હતા.
ચા આવી હે.
ચાય ચાય.
ટી બ્રેક આવી ગયો હવે બધાયનો.
હવે પછી સીધું દત્તાત્રેય.
આ અંબાજી વટીના છેલ્લી દુકાન છે ચા
અચ્છા.
પાણીની, નાસ્તાની. પછી પૂરું ઠેઠ દત્તાત્રેય સુધી કાંઈ આવવાનું નથી.
છેલ્લી ચા, મજા આવશે ચા પીને. હવે સીધું દત્તાત્રેય દર્શન કરીને પછી રિટર્ન જાવું અને જૂની સીડીએથી જાવું, તમને એના દર્શન કરાવશું અને એનો નજારો બતાવશું. આવી જ રીતે બનતા રહેજો અમારા લોક.
તો અંબાજીથી આગળ આવતા ગોરખનાથનો ધૂણો આવે છે. આજે રવિવારે ને ટ્રાફિક બહુ છે હો. આ રીલું બનાવવા વાળા રીલ બનાવીને ભાગી જાય, ટ્રાફિક આ થઈ જાય. હા,
कौन है ये लोग, कहां से आते हैं ये?
તો ટ્રાફિક જો આજ રવિવારનો ક્યાં સુધી છે જો. હજી આમાં હે, પા ધુમ્મસના હિસાબે દેખાતું નથી મોબાઈલમાં, બાકી ટ્રાફિક તો ફૂલ હે.
ત્રણ ભુવનના તાલે રૂખડ હળવો હળવો હાલે રૂખડ, ભાણ ઝળકતો ભાલે રૂખડ, ધરસી નીકળ તાલે રૂખડ, ઝીંગા ઢોલ ઢંકા રૂખડ, હરખે હાવજ હુંકા રૂખડ, ટોડે મોર હુંકા રૂખડ, જુગત ચરણે ઝુકા રૂખડ.
રૂખડ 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 રૂખડ, જય હો જો ગિરનારી રૂખડ, જય હો જય ગિરનારી રૂખડ, જય હો જો ગિરનારી રૂખડ, જય હો જય ગિરનારી રૂખડ.
A few moments later.
દેશી વાંદરા,
દેશી વાંદરા,
દેશી વાંદરા.
અત્યારે ઉપર જો
જંગલમાંથી હવે રવિવારની મજા માણવા વાંદરા આવી જાય. હું પાછા અહીંયા અમારે આ ટ્રાફિકમાં પોણી કલાકથી ઊભા, હવે વારો આવવાનો છે. હજી અડધી કલાક
એ હજી તો નથી આવ્યો, વાર લાગશે પણ આવશે મજા એમ કીધું. ઓલા ઉપર બાપુ બતા
આટલો ટ્રાફિક છે જો.
આમ ઝૂમ કરો ઓલી બાજુ, જો દેખાય ઉપર આવેલા જાવ તમ તમારે
જો આયલું જાય બધે. કીડીઓની જેમ માણસો આ તૂટે પડ્યો રવિવારમાં.
વાં બતાવો, વાં ઓલી બાજુ ઉપર જો દેખાતું હોય તો.
આ બધો ટ્રાફિક આવો.
A few moments later.
Finally ગુરુ દત્તાત્રેય પોગવામાં દસ જ મિનિટની વાર છે.
જય ગિરનારી.
પોગી ગયા અમારે સાવનભાઈ, પોગી ગયા સાવનભાઈ, પોગી ગયા.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
इसके मुंह में पैदाइशी सुपारी है।
બસ હવે આટલું જ છે અહીંયા સુધી, જાજુ નથી.
હા, સાવનભાઈ ભૂગ્યા અમારા જીવના જોખમે.
હા ભાઈ લઈ આવ્યા.
દુખાવો છે સાવનભાઈને. હવે ડાયરેક્ટ એમ્સમાં ખાટલો બુક કરીને સાવનભાઈને દાખલ જ કરવાના છે. હવે બાપાને ભાઈને કહી દીધું સાવનભાઈને.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
અને આ ભાઈ તો હે ને નાની નાની બાકા જીકી જ કરે છે ઊભા ઊભા.
देखो देखो, दरिंदगी चेहरे से टपकती है। नंबर एक का कमीना है।
એટલે મિત્રો આપણે પોગી ગયા ગુરુ દત્તાત્રેય હો. હવે નવ હજાર નવસો નવ્વાણું પગથિયા આપણે ચડી ગયા છીએ.
નહીં, થોડાક બાકી છે.
અને જો હવે આવી ગયું છે,
હા, એ ઓકે, ત્યાંનો બનાવે.
આપણે બધા ભાઈઓ પોગી ગયા. જો બે ત્રણ અહીંયા છે, બાકી બધા આપણે અહીં લાઈનમાં ઊભા છે વાંહે.
જઈ આવ્યો પાછો હાલ.
જો આ દર્શન કરીને આવી ગયા. હવે હવે આપણે વારી છે દર્શન કરવાની.
હાલો લેતા જઈજો.
A few moments later.
ગુરુ દત્ત મહારાજના દર્શન કરીને
અને જો એ રોપવે
હવે જો આ હે મંદિર. શું કે લાલભાઈ, દર્શન કરીને મજા આવી?
મજા મજા ભાઈ.
હવે બધા પોરો ખાવા બેઠા હે. આ તો હું જ ગયો સીધો. બે ત્રણ આમ હે, બે એક અહીંયા બેઠો હે.
ફૂલ મજા,
ફૂલ બાકા જીકી,
ફૂલ ફૂલ
ફૂલ બાકા જીકી ને તો મજા આવી ને?
અરે કાંઈ નો ઘટે, એક નંબર એક નંબર.
તો વાંધો નહીં, મજા આવી જોઈએ.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ચાલ, કેમ લાકડી? Let's go. પેલા ઉતરી તો લઈ.
મિત્રો પાછો વરસાદ આવી ગયો ફૂલ. શું કે રોમીભાઈ,
ફૂલ બાકાજી
વરસાદ આવ્યો હે ફૂલ હો હવે.
પૂરું થઈ ગયું છે.
હા, રાહ જોતા હતા, બે વાર આવ્યા પણ વરસાદ નો આવ્યો, આજકાલ આવી ગયો.
ગઈ વખત અમારે ચડવામાં ઉતરવામાં બે ટાઈમ વરસાદ આવી ગયો.
કાંઈ દેખાતું નથી જોવો.
થોડીક ઠંડી લાગે મિત્રો.
જય ગિરનારી, જય ગિરનારી. જોડાઈ રહ્યો, આ મજા આવશે હવે વરસાદમાં નાહવાની અને ગિરનાર ઉતરવાની. બસ
ક્લિયરિટી ભાઈ નહીં આવે થોડીક, વરસાદ ચાલુ હોવાના કારણે, એટલે જ્યાંથી બે ત્રણ સેકન્ડ કે એકાદી મિનિટનું ઓલું કંઈક થાય એડજસ્ટ કરી લેજો તમારી
એડજસ્ટ કરી લેજો થોડું થોડું.
ये बड़ी अच्छी बात कही आप।
રીતે.
અને પવન જેટલો આવે છે ને, જો આ માન માન બધા રહી છે, આમ ફફડાટી બોલે છે.
એમાં એ મારા ચંપલ ચંપલ નિયારી હું આગળ વયો જાઉં.
આ અને શું અધૂરું રહી જતું હોય છે હે? અને
મેં ઈ જ કીધું ભાઈ, મેં એને ઈ જ કીધું ભાઈને,
આવા નવા કેટલાક છે.
એ ગામ હોય ને પાછું તો હોય જ.
बात तो सही है।
એને ઈ જ કીધું બાપુ કે એને છોકરાઓને લઈને અત્યારે ના આવે, ખોટું હેરાન થાય, છોકરો બીમાર પડે યાર, એનો કોઈ મતલબ નથી.
કઈ હું કોઈને કાંઈ કામ જ નથી ને, લઈ લઈને નીકળી પડે છે.
પછી કે ગવર આમાં પછી કે ગવર્મેન્ટ કઈ કરતી નથી, આમાં ગવર્મેન્ટ શું કરે?
કઈ હું
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
આમાં મરી જાય તો કાંઈ ન કરે.
A few moments later.
મિત્રો, આપણે અત્યારે હવે ગુરુ દત્તાત્રેયથી રિટર્ન થઈ ગયા અંબાજી સુધી.
અંબાજી
હવે આ વિડીયોને આપણે અહીંયા જ વધાવી નાખીએ. ચાલુ હે ભાઈ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ચાલુ છે.
આ વિડીયોને આપણે અહીંયા જ વધારી નાખી, નકર તમને કંટાળો આવશે. હવે મળીએ આપણે ત્રીજા ભાગમાં. કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર જાજુ ને જાજુ કરો, બરોબર?
જય ગિરનારી.
જય ગિરનારી.